Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે જવાના છે મારા બેનના છોકરાના લગ્નમાં. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અમારા વીર પણ તૈયાર થઈ ગયો છે. એને તો બહુ ખુશી છે કે એના માસીના છોકરાના લગ્નમાં જવાનો છે. એના પપ્પા હવે વાડીએથી આવે એટલે તૈયાર થઈને પછી અમે નીકળશું. તો હાલો, આપણે વીરના પપ્પાની આવી ગયા છે. વીર અમારો ગાડી ઉપર બેસી ગયો છે અને અમે જાન અમે જાનમાં જવાના છે મારા બેનના છોકરાના લગ્નમાં. તો હાલો, આપણે હવે નીકળશું. ચાલો, તો આપણે બધા રેડી થઈ ગયા છે અને અમે અમારા બેનના છોકરાના લગ્નમાં જવા તૈયાર થઈ ગયા છે. મારો ભાઈ, મારો વીર અને આ છે વીરના પપ્પા, અમારા કાકાનો છોકરો છે. વાહ ઊભા મારા બા છે, મારા બાપુ છે. અમે બધા હવે લગ્નમાં જવા નીકળવી છીએ. વીર અને વીરના મામા કેટલા ખુશ થઈને હાલ્યા આવે છે. ગાડી હાલી જાય છે અને અમે લગ્નમાં જાવી છીએ, અમારા ભાણિયાના લગ્નમાં જાવી છીએ. હું જાઉં, મારા બા છે અને આ વીરના પપ્પા છે અને અમે હવે નીકળી ગયા છે ગાડી લઈ. તો આપણે પૂગી ગયા છે ફાઇનલી મારા ભાણાના લગ્નમાં. અમારા ભાણાના લગ્ન છે, તો હમણે જે વરઘોડો ચડવાનો છે, ફુલેકું બાકી. ચાલો, તો વરઘોડાની તૈયારી થઈ ગઈ છે અને ઘોડી આવી ગઈ છે. વીર પણ અમારો ઘોડી ઉપર બેસી ગયો છે. વીરે સાફો બાંધ્યો છે. એ સાફો વીરના મામાએ બાંધી દીધો છે. આજ તો મામો ભાણેજ બહુ ખુશ નજર આવે છે. મામા પણ એટલા ઘોડીના શોખીન છે, ભાણા ભાણિયો પણ એટલો ઘોડીનો શોખીન છે. તે તમે જોઈ શકો છો કેટલા મામા ભાણેજ હરખાઈ રહ્યા. ચાલો, તો અહીંયા રાસ રમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. અહીંયા ઘણા બહેનો રાસ રમી રહ્યા છે. અસલ મજાના વિડિયા શૂટિંગ વાળા વિડિયા ઉતારે છે. વા ડીજે ચાલુ કરી દીધું છે. ડીજે પણ મસ્ત મજાનું વાગે છે અને બાયું ને સોડિયું બધું તો લટર પટર નાચવા માંડ્યું છે અને રાસે રમવા માંડ્યું છે. એને તો બહુ મજા આવી ગઈ છે. ડીજે વાળા ડીજે એવું સરસ વગાડે છે, તેને મજા આવી ગઈ છે. તો એ તો રમવામાં મહેફિલમાં મજામાં છે. અહીંયા ભાણાભાઈ તો જો વરઘોડામાં કેવી ઘોડીને નચવે છે. ભાણોભાઈ તો જરી કઈ બીતો નથી. ભાણાભાઈને સેજે બીક લાગતી નથી. અને ડીજે વાગે છે, ડીજે ને તાલે તાલ ઘોડી પણ નાચે છે અને ઘોડીને પણ બહુ સરસ મજા આવી ગઈ છે કે ડીજે સાથે રમવાની. અને ભાણાને એટલી મજા આવી ગઈ છે કે ઘોડી ઉપર બેસીને ઘોડીને ખેલવવાની, કેમ કે એ તો એની ઘોડી જાણીતી છે એટલે એને કાંઈ એવું નથી કે હું પડી જઈશ કે એવું કાંઈ એને બીક નથી. તો મોજમાં ને મોજમાં ઘોડી ખેલવે છે. અહીંયા તો વરાજો માંડવે ન પૂગ્યો એ પેલા તો અમારો વીર માંડવે પૂગી ગયો ને વીર કે હાલ મમ્મી ફોટો પાડ. તો.
અરે નાખો ફૂલા, હું હાથમાં લઈને ઉભા રહી ગયા છો.
એટલે હા, નાખી પણ કોઈ મીડિયા કેસર વાળા ઉતારવા દે.
એ ઉતારે જ છે.
ફૂલ રાખે.
હાલો લેવાય.
હાલો તો આયા જાનડીએ ગીત ચાલુ લગ્ન કરી દીધા છે, તે તમે જોઈ શકો છો. આ મારી બેન છે, અમારા બંનેવી છે, આ મારી બેન છે, આ મારા બેનના ભાણિયાના લગ્ન છે, આ પણ મારા બેન છે, અમારા ભાણકી છે, આ બેન છે, આ મારા બા છે. ચાલો તો આપણે ભાણાભાઈ પરણીને રેડી થઈ ગયા છે અને માંડવે ફેરા પણ ફરી લીધા છે, તે તમે જોઈ શકો છો.
ખાલી એલઈડી ને જ લેતા આવો.
હમ આપણે એટલી ક્લિપ જ હોય ખાલી.
ગોરા રે મારા જગદીશ ભાઈ ને ફૂલડે વધાવો. એક એક ફૂલડું સવા સવા લાખનું, એક એક ફૂલડું સવા સવા લાખનું, કરો વેવાય ફૂલની કિંમત મારા
છે જ આપણે તો.
અલે આઈન પર ફૂલડા લેવા હોય તો આઈન પર લેવા.
વિને ફૂલડે આમ જો ઉડાડી નાખ્યા બધા. સોળ વર્ષની સુંદર વાગ્યો પ્રેમનો ને ભાભી ઝોલા
આ કોણ છે? કોણ છે?
કેમેરામેન ફોકસ છે. રામને વાલી નગરીને સીતાને વાલા રામ, કૃષ્ણને વાલી બંસરીને રાધાને વાલા કામ, મંડળીને વાલા લાડવાને સાનડીને વાલા વીર, વીરાને વાલું પિયરિયું ને ભાભીને વાલું સાસરું.
એ હો એ આડો હાથ નો લે, રવા દે, તું મૂકી દે. બસ રાખો રાખ. ચાલો તો બધાને બહુ ભૂખ લાગી છે એટલે એ જમવા માંડ્યા છે ને અમારે પંચાળમાં વધારો છે કે પીરહણિયા જમવા દે અને વેચે અને જમે. અહીં અમારે કઈ ગુફે રાખતા નથી, અમારે આમ બેસાડીને જ અહીંયા જમાડે છે પંચાળમાં. હાલો ફ્રેન્ડ્સ, અમે લગ્નમાંથી પાછા આવતા રહ્યા સવી અને આપણે ઘરે આવી ગયા સેવી, થાકી ગયા સેવી, બહુ થાક લાગી ગયો છે, એટલે હવે અહીંયા વિડીયોને આપણે પૂરો કરી દેવી છે. મળશું નવા વિડીયા સાથે કાલે આપણે, તો ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.